પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે સુરતના ઉધના વિસ્તારમાં આવેલી શિવ મિત્ર મંડળ સંઘ દ્વારા આયોજિત છત્રીસમી કાવડ યાત્રા ગુરુવારના રોજ ભરૂચના દશાશ્વમેધ ઘાટ પર પહોંચી ગઈ હતી. આ યાત્રામાં ચારસોથી વધુ ભક્તોએ ભાગ લીધો. દશાશેશ્વર નર્મદા નદીના પાવન ઘાટે ભક્તોએ શ્રદ્ધાપૂર્વક સ્નાન કરી નર્મદા જળ ભર્યું અને કાવડમાં રાખી સુરત તરફ યાત્રા શરૂ કરી. આ જળનું ભોળેનાથના મંદિરોમાં અર્પણ કરવાની શુભ માનસા સાથે યાત્રા યોજાઈ. બમ બમ ભોલે અને હર હર મહાદેવના નાદથી સમગ્ર ઘાટ શિવમય બની ઉઠ્યો હતો. યાત્રાના આયોજકો અનુસાર વર્ષો પહેલા ફક્ત અગિયાર શ્રદ્ધાળુઓ શરૂ થયેલી આ કાવડ યાત્રા આજે વિશાળ સ્વરૂપ ધારણ કરી ચૂકી છે અને ચારસોથી વધુ ભક્તો આસ્થા સાથે જોડાઈ ગયા છે. આ યાત્રા દરમિયાન નર્મદા તટે આરતી, ભજન અને ધાર્મિક કાર્યક્રમો પણ આયોજન કરવામાં આવતું હોય છે. જીતુ રાણા, Divyang News, Bharuch.